નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આણંદમાં તમને લઈને આવી ગયા છીએ આપણે ગામડીવડ જે એરિયા છે ત્યાં આગળ બળિયા કાકા રોડ ગામડીવડ, અને ત્યાં આગળ કૃષ્ણા bakery છે મિત્રો. અને ત્યાં આગળ સરસ મજાના પફ અને bakery ની બીજી બધી ઘણી બધી આઈટમ મળે છે મિત્રો, તમને એ પણ બતાવી દઈશું. આ ગામડીવડ એરિયા છે મિત્રો, અને એની અંદર છે બળિયા કાકા રોડ, અને ત્યાં આગળ જ જોવા મિત્રો આ કૃષ્ણા bakery આવેલી છે. આપણે સરસ મજાના પફ તમને બતાવી દઈએ અને એમની સાથે પણ વાત કરીશું અને બીજી શું શું વસ્તુ રાખી છે એ પણ આપણે એમની જોડે વાત કરીશું. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ?
મારું નામ છે રાકેશ.
રાકેશભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ.
બરાબર.
શું બધી વસ્તુ રાખી છે, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
અમારે સવારે 10 વાગ્યાથી પફ બધા સ્ટાર્ટ થઈ જાય છે.
બરોબર.
અમારા બધા પફ ફેમસ છે, બધા વખણાવે છે બી ખરા કસ્ટમર.
હમ હમ બરોબર.
આમાં કેવું છે કે એકચ્યુઅલી અત્યારે જે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, એ અત્યારે અમારો ફરાળી પફ બી સારો એવો ચાલે છે.
હા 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 ચાલે છે. બરોબર. અને રેગ્યુલર પફની ખાસ વાત કરજો કે
રેગ્યુલર પફમાં અમારે વેજ સાદો પફ છે, જમ્બો છે, એની 15 રૂપિયા પ્રાઇસ છે.
હા હા બરોબર. એટલે 15 રૂપિયાથી અહીંયા આગળ શરૂઆત થઈ જવાની પફની. અને
બીજા બી છે, ચાઇનીઝ છે, પંજાબી છે, મેથી પફ છે, પનીર પફ છે, Coconut cake છે.
બરોબર. હમ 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 બરોબર. અને ખાસ અહીંયા આગળ આવવા માટેની વાત કરજો અમારા બધા વ્યુઅર મિત્રોને કે અહીંયા આગળ આવવા માટેનું એડ્રેસ.
એડ્રેસમાં ગણીએ તો બળિયા કાકા ચાર રસ્તા, એક બાજુ ઘન તરફ જવાના રોડે, ગામડીવડ.
હમ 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 ગામડીવડ, આણંદ.
હા,
અને બીજું ખાસ કહેજો કે પફની તો તમે વાત કરી, એના સિવાય બીજી શું શું બધી વસ્તુ રાખો છો?
બીજું અમારે કે અમારે ચાઇનીઝ પફ બી ફેમસ છે.
અમારો ચાઇનીઝ પફ સ્પેશિયલ
બરોબર.
પ્લસ કે અમારા નાન ખટાઈ, ટોસ્ટ, biscuit, ખારી એ બી ફેમસ છે.
અને પનીર પફ સ્પેશિયલ.
રામભાઈ કાકા છે, એમની જોડે પણ વાત કરીશું.
હા,
જય મહારાજ.
જય મહારાજ.
આપણે પફની તો વાત કરી ભાઈએ, એના સિવાય બીજી શું શું બધી વસ્તુ ફેમસ છે આપણે એની પણ વાત કરજો અહીંયા આગળ.
હા હા, અમારી ખારી બી સારી છે, પડવારી.
હા,
અમારે રોલ બી સારા છે, ક્રીમ રોલ.
ક્રીમ રોલ, એનો શું ભાવથી શરૂઆત થઈ જાય છે?
15 રૂપિયાથી શરૂ થાય છે, 15.
બરોબર, જે પફનો ભાવ છે શરૂઆત ત્યાંથી જ ક્રીમ રોલ.
હા હા હા.
બરોબર. અને ખાસ જે cake ને એની પણ વાત કરજો કે જે અહીંયા આગળ આપણે તમે cake
આપણે કેસર cake બનાવીએ છીએ, પાઉં છે, ભાજી પાઉંના પાઉં રાખીએ છીએ,
અચ્છા, બરોબર.
બધું રાખીએ છીએ.
અને રામભાઈ કાકા ખાસ વાત કરજો કે કેટલા ટાઈમથી બધું કામકાજ ચાલુ છે તમારું?
આ 15થી 17 વર્ષથી રાખીએ છીએ, 15થી 17 વર્ષ.
ઓહો હો હો, તો ઘણો તમારો એનો એક્સપિરિયન્સ.
હા હા.
અને ખાસ વાત કરજો કે કોઈને પાર્સલ જોઈતું હોય
અમે પાર્સલ આલીશું, પણ એનો ચાર્જ નહીં, એનો કોઈ ચાર્જ નહીં.
કોઈ ચાર્જ? બરોબર, કોઈ ચાર્જ. અને ધારો કે કોઈને મોટો ઓર્ડર આપવો હોય
હા એ બી લઈશું, મોટો ઓર્ડર બી લઈશું અમે.
બરોબર. તો ચોક્કસ મિત્રો, તમને એમનો નંબર સ્ક્રીન ઉપર દેખાતો હશે, તમે તમારો ઓર્ડર ફોન કરીને પણ નોંધાઈ શકો છો અગાઉથી ખાસ એમ.
હા,
ઓર્ડરથી biscuit બી પાડી પાડી.
હા, અને ખાસ તમે અગાઉથી એમને.
અને દિવાળીમાં biscuit બી પાડી આલીએ છીએ તમારા ઘરના લોટના.
અચ્છા, બરોબર. ઘઉંના લોટના જે biscuit આવે છે.
હા, ઘઉંના લોટના biscuit બી પાડી આલીએ છીએ.
બરોબર બરોબર. જય મહારાજ.
જય મહારાજ.
જો મિત્રો, આ બધું આ અહીંયા આગળ તમને મેનુ પણ બતાવી દઈએ. સાદો પફ 15 રૂપિયાથી શરૂ થઈ જશે. ચાઇનીઝ પફ, પંજાબી પફ, મેથી પનીર, coconut cake જે તમને વાત કરી મિત્રો કે જે cake આવે છે એ પણ તમને બતાવીશું. જીરા ટોસ્ટ, અને ટોસ્ટમાં પણ ઘણી ઘણી બધી વેરાયટી છે. જીરા ખારી, મેથી ખારી, વાહ, ઘણી બધી અહીંયા આગળ રેન્જ તમને મળી જવાની છે. અને જો પફની અંદર તો ઢગલો વેરાયટી છે મિત્રો. જો વેજ પફથી માંડીને સેવ પફ ને પંજાબી સેવ ને મેથી સેવ, હા હા હા, ગાર્લિકની અંદર પણ ઓપ્શન તમને મળી જવાના મિત્રો. માયોનીઝ, ચીઝ, શેઝવાન પફ બધા. ખાસ જે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એમાં શું વેરાયટી લાવે છો એની ખાસ વાત કરો.
હા, હવે શ્રાવણ મહિનામાં ફરાળી પફ લાયા છીએ.
હા હા હા,
હા, ફરાળી પફ અમારા સ્પેશિયલ હોય છે.
બરોબર.
હા,
અને એ શ્રાવણ મહિનામાં
અને શ્રાવણ મહિના પછી બી દર અગિયારસે ફરાળી પફ મળશે.
વાહ ભાઈ, અને એનો શું ભાવ રાખ્યો છે આપણે?
એનો 25 રૂપિયા ભાવ છે ફરાળી પફનો.
બરોબર, ઓકે.
સ્પેશિયલ ઓવન બી અલગ છે.
જો મિત્રો, હા, અને ફરાળી પફ રાખેલા છે મિત્રો. અને એનું એવું નહીં કે રેગ્યુલર પફની ભેગું જ મૂકી દેવાનું, એનું ઓવન એમણે અલગ જ રાખેલું છે, એની અંદર ફરાળી પફ જ મૂકેલા છે. જુઓ, અને ખાસ આની વાત કરજો કે આ રેગ્યુલર પફ છે તમારો.
આ રેગ્યુલર પફ છે અમારા 15.
આ 15 રૂપિયામાં મિત્રો જમ્બો પફ. જુઓ મિત્રો, તમને સાઈઝ જોઈને અંદાજો આવી જશે. જો આ જમ્બો પફ છે મિત્રો, માત્ર 15 રૂપિયા. અહીંયા આગળ તમને બજાર કરતા મને લાગે ઘણું. વાહ, અને ગરમ ગરમ જ તમને લાઈવ જ તમને પફ મળી જાય. જોવા મિત્રો, અને આ જો આ ચાઇનીઝ પફ, આ જે ત્રિકોણ શેપમાં જે તમને ચાઇનીઝ પફ મળી જવાના છે.
આ ચાઇનીઝ પફ છે,
ખાસ આની વાત કરજો કે એનો શું ભાવ રાખ્યો છે?
એનો 20 રૂપિયા ભાવ છે.
20 રૂપિયા. આપણે રિવ્યુ પણ અહીંયા આગળ લઈ લઈએ મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ?
મહેશભાઈ પરમાર.
મહેશભાઈ, તમે જે અહીંયા આગળ પફ ખાધો તો કેવો taste લાગ્યો તમને અને શું કહેશો આપણે કૃષ્ણા bakery માટે?
હા, ખૂબ જ સરસ. અને અહીંયા ઘણા ટાઈમથી આવું છું, 5એક વર્ષથી.
હમ હમ હમ
અને Punjabi puff, paneer puff, cheese puff, પછી મેથી ચીઝ પનીર.
બરોબર. હમ હમ અચ્છા, હા, ખાસ જે અત્યારે મહેશભાઈ જે શ્રાવણ મહિનો ચાલે છે, હા બરોબર, મને લાગે અત્યારે તમે ફરાળી પફનો જ ઓર્ડર કર્યો છે,
હા, એનો બી ફરાળી પફ બી છે, એ બી સારો taste છે એનો. હા, ફરાળી પફનો જ છે. હા, બસ, એ બી ખૂબ જ સરસ છે.
એનો taste કેવો લાગે છે તમને? બરોબર.
હા,
અને શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીં આગળ આવવા માટે?
હું તો ઘણા 5 સાલ 5 વર્ષથી આવું જ છું, પણ
હમ હમ હમ
bakery નો પફ ફરાળી સારો.
કૃષ્ણા bakery નો ફરાળી પફ ને આ તે બીજા મારા જે ફ્રેન્ડ રેગ્યુલર જે પફ છે એ બી સારા છે અને બધા મિત્રોને એ જ કહીશ કે અહીંયા આગળ કૃષ્ણા bakery માં પફ ખાવા જરૂર આવે એમ.
રેગ્યુલર. હમ હમ બરોબર. જય મહારાજ.
જય મહારાજ.
રામભાઈ કાકા, જે cake ની વાત કરતા હતા આપણે, ખાસ એનું પણ કહેજો કે
હા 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 હા, આ કેસર cake છે, કોપરા cake.
કોપરાની cake. અચ્છા, બરોબર.
હા, કોપરાવાળી cake.
અને એનો શું ભાવ રાખ્યો છે આપણે?
એનો બી 15 રૂપિયા જ ભાવ છે.
અચ્છા, 15 રૂપિયાથી બધી વસ્તુ શરૂ થઈ જવાની મિત્રો.
હા
જો, હા, અને જે સુગંધ આવે છે, ફ્રેશ ફ્રેશ cake, જે કોપરાની સુગંધ આવે મિત્રો, વાહ.
હમ હમ હમ
મિત્રો, તમને ફરાળી biscuit પણ મળી જવાના છે. અત્યારે એમ પણ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો જુઓ તમને ફરાળી biscuit 200 ગ્રામનું પેકેટ છે. આનો શું ભાવ છે રામભાઈ?
60 રૂપિયા.
60 રૂપિયાના 200 ગ્રામ, જુઓ મિત્રો. અને ફરાળી biscuit જુઓ, વાહ. અને આ તો થઈ ગઈ ફરાળી biscuit. અને રેગ્યુલર જે આપણે ખારી ટોસ્ટ છે એની પણ વાત કરજો રામભાઈ કાકા, કે એનો શું ભાવ રાખેલો છે?
હા, ખારી છે 250 રૂપિયા, 250 ગ્રામની, 250 ગ્રામ.
અચ્છા, બરોબર. જો આમ સરસ તમને પેકિંગ મળી જવાનું છે અને પડવારી જો મિત્રો, તમને જોઈ ખ્યાલ આવી જશે.
ટોસ્ટ છે
વાહ. આનો શું ભાવ રાખેલો છે?
60 રૂપિયા, 250 ગ્રામ.
250 ગ્રામના, બરોબર.
અને આ 35 રૂપિયા 200 ગ્રામ આ ટોસ્ટ.
વાહ ભાઈ વાહ, જોરદાર. આ અલગ અલગ છે મને લાગે, આ જીરાવાળા છે, તલવાળા.
આ તલવાળા છે, જનતાન ટોસ્ટ.
અચ્છા, તલવાળા ટોસ્ટ છે જો મિત્રો.
આ તૂટી ફૂટી વાળા.
અને ટૂટી ફૂટી વાળા એ ઘણી બધી મળી જવાની. કાજુ biscuit, આ જે ચા જોડે ખાવાની એટલી મજા આવે મિત્રો, આપણે સ્કૂલના દિવસો બધા યાદ આવી જાય. જો,
લો, 5 રૂપિયા.
વાહ. બીજા પણ આપણે અહીંયા આગળ રેગ્યુલર કસ્ટમર મળી ગયા છે મિત્રો, એમનો પણ રિવ્યુ લઈ લઈએ. શું નામ છે સાહેબ?
પ્રિતેશ.
પ્રિતેશભાઈ, અહીંયા આગળ તમે કૃષ્ણા bakery માં કેટલા ટાઈમથી આવો છો અને કેવો પફનો taste લાગે?
ઘણા વર્ષોથી આવે છે. એમના બાજુમાં જૂની દુકાન તે સમયથી અમે આવીએ છીએ. અહીંયા આગળ બની પછી અમે રેગ્યુલર વીકમાં 2 થી 3 વખત તો આવીએ છીએ.
બરોબર
એમના સારામાં સારો મારો ફેવરેટ પફ છે મેથી પફ.
બરોબર.
અને આવા શ્રાવણ માસમાં એ ફરાળી પફ પણ હવે એ લોકો વેચાણ કરે છે, એનો પણ taste બહુ સારો હોય છે.
ફરાળી પફ એમ, બરોબર. અને શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
અહીં અચૂક એક વખત તો આવો, ફરી રેગ્યુલર તમે અહીંયા આવશો.
ઓકે, જય મહારાજ.
એમાં.